બોડેલી તાલુકાના જબુગામ મેરીયા બ્રિજની પાસે રહેતા એક યુવાનનો મેરિયા નદીમાં મૃતદેહ મળી આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર વિજયભાઈ ઈશ્વરભાઈ બારિયા, જેમની ઉંમર અંદાજિત 35 વર્ષ જેટલી હતી, તેઓ ગઈકાલ રાત્રિના ઘરે ન આવતા સવારના સમયે શોધખોળ કરતા મેરિયા નદીમાં જે નવીન બ્રિજ બનાવવામાં આવી રહ્યું છે તેનાથી નજીકમાં તેમનો મૃતદેહ જોવા મળ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ સામાજિક આગેવાનોને કરતા તેઓ સ્થળ ઉપર પહોંચીને પોલીસને જાણ કરી હતી. સમગ્ર ઘટનાની જાણ ગામ લોકોને થતાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકટોળા એકત્ર થઈ ગયા હતા. જ્યારે ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ તાત્કાલિક ધોરણે સ્થળ ઉપર પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી અને બોડીને પીએમ અર્થે જબુગામ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવી હતી. રિપોર્ટર ઝહીર સૈયદ, બોડેલી, છોટા ઉદેપુર.
આજરોજ મુલધર ગામે વિજયભાઈ ઈશ્વરભાઈ રાઠવા નામનો એક મૃતદેહ નદીમાં જણાઈ આવતા મને અને ગામ આગેવાનો, સરપંચશ્રી, સભ્યશ્રીઓને જાણ થતાં અમો તમામ ટીમ નદીમાં તપાસ કરતા વિજયભાઈનો મૃતદેહ જે નદીના પટ પર હતો અને અમે પોલીસને જાણ કરતા પોલીસ પણ તાત્કાલિક આવીને એમની કાર્યવાહી કરી. પછી જેઓને જબુગામ ખાતે પીએમ માટે રવાના કરવામાં આવેલ હતો. સંજયભાઈ ભીખાભાઈ રાઠવા.
બન્યું હતું?
હા, વિજયભાઈ ઈશ્વરભાઈ સાંજના ઘરે ના દેખાતા, નદીમાં સવારમાં મળ્યા.
કઈ રીતે આપને જાણ થઈ?
આ બધા શોધખોળ કરી ત્યારે મળ્યા.
આપને જોવા મળ્યા હતા કે કઈ રીતે કોઈ કીધું?
ના, જોવા ગયા ત્યારે મળ્યા.
શું નામ આપનું?